નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં મગફળીના ભાવ અંગે મોટા સમાચાર. આજના મગફળીના ભાવ કેવા બોલાયા, ભાવમાં સુધારો થયો કે નહીં, તે તમામ માહિતી વિશે વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. મગફળીની બજારમાં સારી ક્વોલિટીમાં ભાવ મજબૂત રહ્યા હતા, જ્યારે નબળી ક્વોલિટીમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. અને મગફળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. વર્તમાન સંજોગોમાં મગફળીની બજારમાં સૂકા માલની આવક ઓછી હોવાથી તેના ભાવ રૂપિયા 10થી 15 વધ્યા હતા અને હજી પણ એકાદ સપ્તાહ કોઈ સારા કહી શકાય તેવા મગફળીની આવક શરૂ થાય તેવા સંજોગો નથી. ત્યારબાદ આજના મગફળીના ભાવની વાત કરીએ તો ભચાઉ 1000થી 1100, જેતપુર 655થી 1211, વડગામ 811થી 1241, ઉપલેટા 650થી 930, અમરેલી 600થી 1300, કોડીનાર 811થી 1228, ખેડબ્રહ્મા 850થી 990, હળવદ 900થી 1282, મોડાસા 900થી 1325, બાબરા 970થી 1150, ધાંગધ્રા 709થી 1084, સાવરકુંડલા 800થી 1142, દિયોદર 951થી 1200, ઢીમા 950થી 1035, હિંમતનગર 900થી 1525, પાલીતાણા 923થી 1061, વાંકાનેર 700થી 1205, થરા 750થી 1143, શિહોરી 760થી 1119, ડીસા 771થી 1421, થરાદ 750થી 1138, વિજાપુર 900થી 1381, ભાવનગર 953થી 1568, જામખંભાળિયા 800થી 1166, ધાનેરા 880થી 1181, ભેસાણ 601થી 1031, ઈડર 910થી 1489, લાખાણી 900થી 1170, અંજાર 1075થી 1075, ધારી 501થી 951, હારીજ 800થી 800, બોટાદ 800થી 1220, ભિલોડા 850થી 1080, નેનાવા 800થી 1180, સિદ્ધપુર 700થી 1144, જસદણ 850થી 1180, ખાંભા 650થી 1134, પિલુડા 900થી 1101, રાધનપુર 880થી 1011, ભાભર 950થી 1141, ઇકબલગઢ 800થી 1100, ભીલડી 800થી 1116, પાટણ 800થી 1065, પાલનપુર 711થી 1417, પાંથાવાડા 800થી 1403, ગુંદરી 750થી 1435, તલોદ 900થી 1345. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.